સમાચારોની શરૂઆત કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે. માણસા, ગાંધીનગર અને સાણંદમાં વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેઓ કરશે. તો માણસામાં બસો પચાસ કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. માણસામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું અમિતભાઈ શાહ ઉદ્ઘાટન કરશે. તો માણસા શહેરમાં ભૂગર્ભ ગટર અને ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરશે. માણસા શહેરમાં આવેલા માલવ તળાવ રીડેવલપ માટેનું ખાતમુહૂર્ત કરશે. માણસા નગરપાલિકાના જીઈબી સુધીના રોડને આઇકોનિક રોડ બનાવવાનું ખાતમુહૂર્ત. સમગ્ર માણસા શહેરને સીસીટીવીથી સજ્જ કરવામાં આવશે. તો કલોલથી માણસા સુધીના બાર કિલોમીટરના રોડના કામનું ખાતમુહૂર્ત. અને આ મુદ્દે સંવાદદાતા રાહુલ જોડાયેલા છે. રાહુલ, અમિતભાઈ શાહ ગુજરાતની મુલાકાતે છે અને અનેક વિકાસ કાર્યોની ભેટ તેઓ ગુજરાતની જનતાને આપવા જઈ રહ્યા છે. અપડેટ શું મળી રહી છે તેમના લેટેસ્ટ કાર્યક્રમને લઈ?
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો દેશના ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આજે તેઓ પોતાનો જે જન્મસ્થાન માણસા છે ત્યાંથી અંદાજે બસો પચાસ કરોડથી પણ વધારેના વિકાસના કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ જે છે તે કરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં આ માણસાની અંદર જિલ્લા કક્ષાનું ઉચ્ચ ટેકનિક ટેકનોલોજી ફાયર સ્ટેશન હોય કે પછી સ્પોર્ટ્સ સંકુલ હોય તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે માણસા શહેરની અંદર જે ખુલ્લી ગટરો હતી તેના જગ્યાએ ભૂગર્ભ ગટરની કામગીરી હોય, ગોઝારિયા રોડની વાત હોય, કલોલથી જે માણસા રોડ જોતો ચાર માર્ગીય રોડની વાત હોય, એ રોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત જે છે તે કરવામાં આવે છે. સાથે સાથે માણસા શહેરની અંદર આવેલા તળાવનું રીડેવલપની કામગીરી માટે જે છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. માણસા નગરપાલિકાથી લઈને જીઈબી રોડ સુધીનો જે રોડ છે તેને તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે શહેરની સુરક્ષા માટે જે સીસીટીવીની જરૂરિયાત હોય છે તે સીસીટીવી સમગ્ર શહેર સજ્જ થાય તેનું પણ ખાતમુહૂર્ત છે આજે દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું છે. અમિત શાહ જે ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે, તેમનો પહેલો દિવસ અને પહેલો કાર્યક્રમ જે માણસા ખાતે છે ત્યાં છે અને હાલ આ કાર્યક્રમ પતાવ્યા બાદ ગાંધીનગર જે તેમનો પેથાપુર ખાતે જે કાર્યક્રમ છે ત્યાં સાણંદ પતાવ્યા બાદ સાંજે તેઓ જે છે એક ખેડા જિલ્લા આણંદના જે વિકાસના કામો જે જાહેર સભાઓ છે તે સમક્ષ. જી.
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો.
મારી સાથે પ્રચંડ અવાજથી બોલજો, ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત મહેસાણા સંસદીય ક્ષેત્રના લોકપ્રિય સંસદ સભ્ય શ્રીમાન હરિભાઈ પટેલ, માણસા વિધાનસભા ક્ષેત્ર, મહેસાણા સંસદીય ક્ષેત્રના લોકપ્રિય સંસદ સભ્ય શ્રીમાન હરિભાઈ પટેલ, માણસા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય શ્રી જે એસ પટેલ, આપણા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, માણસા કોલેજના trustee Shri doctor V N Shah, Balrajsinh Chauhan, Dehgam મત વિસ્તારના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય બકાજી ઠાકોર, કલોલના ધારાસભ્ય, જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી શિલ્પાબેન, નગરપાલિકા માણસાના અધ્યક્ષ શ્રીમતી જ્યોત્સનાબેન, મારા મિત્ર અને ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી, શ્રીમતી પ્રિયંકાબેન, અધ્યક્ષ તાલુકા પંચાયત, ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર જિલ્લાના અધ્યક્ષ શ્રી અનિલ પટેલ, કલેક્ટર ગાંધીનગર શ્રીમાન મેહુલભાઈ અને આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ માણસાના નગરજનોને રામ રામ, નમસ્કાર. મિત્રો, આજ મારા માટે પણ ખૂબ મહત્વનો અને એક પ્રકારથી યાદગાર દિવસ છે. જે ગામની અંદર હું જન્મ્યો, જે ગામમાં મોટો થયો, એ જ ગામમાં આજે લગભગ લગભગ બધું ભેગું થઈ બસો સડસઠ કરોડ રૂપિયાના કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યું. માણસા મત ક્ષેત્ર એક પ્રકારથી ખૂબ મહત્વપૂર્ણ સ્ટ્રેટેજિક લોકેશન પર માણસા આવેલું છે અને એના સંપૂર્ણ વિકાસ માટે જેએસ અને હરિભાઈએ ભાષણ કર્યું, કહ્યું બધું અમિતભાઈ અમિતભાઈ, એવું નથી ભાઈ, આ બે જણા મારી પાછળ પડે છે ત્યારે કંઈક થતું હોય છે. આ બંને તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેએસ પટેલ અને હરિભાઈ, એકે અઠવાડિયું એવું નથી જતું કે કાગળ આવ્યો ના હોય અથવા ફોન ના આવ્યો હોય, ત્યારે આટલા કામો થાય છે. એક પ્રકારથી હું સહેજ પાછું વારી જોઉં તો માણસાને આસપાસના વિસ્તારોમાં નજીકના ત્રણ ચાર વર્ષમાં કેટલા કામો થયા. અંબોડ, અમે બધા નાના હતા ત્યારથી પિકનિક કરવા અંબોડ જતા. આપણું તીર્થધામ પણ ત્યાં, ત્યાં આગળ બસો પાંત્રીસ કરોડના ખર્ચે બેરેજની કામગીરી ગુજરાત સરકારે ચાલુ કરી. હું અંબોડ ગયો તો માના દર્શન પણ કર્યા, બેરેજનું ખાતમુહૂર્ત પણ કર્યું. માણસાવાળાને એવું થાય કે ભાઈ અંબોડમાં બેરેજ બને, ત્યાં પાણી ભરાય, એનાથી શું ફાયદો થાય? પણ અંબોડમાં બેરેજ બને ને અને પાણી જે જમીનમાં ઉતરે એ આજુબાજુના બધા જ ગામો અંબોડથી માણસા સુધીના અને માણસાથી ગોજારિયા સુધીના અંબોડના બેરેજથી દરેક ખેડૂતે બોરમાંથી બે પાઇપ દર વર્ષે ઓછી કરી નાખવી પડે એટલા પાણીના તર ઊંચા આવવાના છે. આ ફ્લોરાઇડ વાળું પાણી આપણી ભાવિ પેઢીના હાડકા, શરીર અને મગજની રચનાને એક પ્રકારથી પંગુ કરવાળું પાણી અને સાબરમતીનું નિર્મળ જળ જ્યારે અંબોડમાં ભરાઈ, ધરતીમાં થઈ, બોરમાં થઈ, ચકલીથી જ્યારે આપણા નાના બાળક જોડે આવે ને ત્યારે આપણી આવનારી પેઢીના આયુષ્યની અંદર ખૂબ મોટો ફરક પડે. એ જ પ્રમાણે બસો સાહીઠ કરોડના ખર્ચે રામપુર માણસા મત વિસ્તારનો છેડો, ત્યાં આગળ બીજો બેરેજ અને પછી આગળ ગાંધીનગરમાં ત્રીજો બેરેજ, તો ગાંધીનગરથી મવડી સુધી આખો સાબરમતીનો પટ બારે મહિના પાણીથી ભરાઈ રહે એવી વ્યવસ્થા આપણે કરી છે.
ધરોઈ કમાન્ડ વિસ્તારમાં નર્મદાનું પાણી ગામડાઓ સુધી પહોંચાડવાની વ્યવસ્થા લગભગ લગભગ અઢીસો કરોડના ખર્ચે માણસામાં નવી સિવિલ હોસ્પિટલ બને. હું પાંચમા ધોરણમાં આરબીએલડીમાં ભણતો હતો ત્યારથી સામે સિવિલ જોતો હતો. પેટ્રોમેક્સમાં ઓપરેશન થતા એ મેં જોયા છે અને દિવસોના દિવસો સુધી લાઇટ જતી રહે એવી વ્યવસ્થા જોઈ. હું માણસાના નાગરિકોને કહેવા માંગુ છું કે આ બસો પિસ્તાલીસ કરોડ, અઢીસો કરોડના ખર્ચે તમે હોસ્પિટલ બની જવા દો. અગિયાર માળની હોસ્પિટલ છે અને બે હજાર ત્રીસ પછી કોઈ પણ ઓપરેશન કરવા માટે કોઈએ માણસાની બહાર ગાંધીનગર સુધી પણ નહીં જવું. અને એટલું જ નહીં, આ હોસ્પિટલની સાથે માણસા, વિજાપુર અને ગોઝારિયા આ ત્રણેય ક્ષેત્રોના બધા જ પીએચસી સીએચસી નું જારું આખું ગુંથી આ સમગ્ર પંથકના નાગરિકોની આરોગ્યની સુવિધા થાય. અને સરકારે કંઈ નથી કરવાનું આમાં, પણ મેં સંકલ્પ કર્યો છે કે હું અહીંયા જન્મ્યો, અહીંયા ભણ્યો, અહીંયા મોટો થયો. આ હોસ્પિટલ બન્યા પછી આજ આજ કોલેજના સંકુલની અંદર મેડિકલ કોલેજની શરૂઆત પણ આપણે હોસ્પિટલ જોડીને કરવાના. એની પણ બધી જ પ્રકારની વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે, પરંતુ જ્યાં સુધી હોસ્પિટલ પૂરી ના થાય મેડિકલ કોલેજની માન્યતા આપણને મળે નહીં, એટલા માટે જ બાકી છે. મિત્રો, માણસાનો વેપાર વધારવો હોય, માણસાની અંદર અવર જવર વધારવી હોય તો રોડ રસ્તા સારા થવા જોઈએ. એકસો દસ કરોડના ખર્ચે માણસાથી કલોલ ફોર લેન હાઈવે આપણે પૂરો કરી નાખ્યો. એસી કરોડના ખર્ચે માણસાથી ગાંધીનગર ફોર લેન હાઈવે પૂરો કરી નાખ્યો અને એકસો દસ કરોડના ખર્ચે માણસાથી પિલવઈ હાઈવેની કામગીરીની આજે શરૂઆત કરી અને સો કરોડના ખર્ચે બાલવાથી ગોઝારિયા સુધીનો, બાલવા સુધીનો ગાંધીનગર વાળો આપણો રસ્તો અને ત્યાંથી ગોઝારિયા સુધીનો સો કરોડના ખર્ચે ફોર લેન રોડ પતે એટલે માણસાના બધા જ રોડ ફોર લેન રોડ બની. માણસાની અંદર રેલવે લાવવાનું કામ પૂરું થયું. એક અદ્યતન સ્પોર્ટ્સ સંકુલ, આજે મને ખરેખર હૃદયના આનંદ થાય એવું સ્પોર્ટ્સ સંકુલ એનું આજે લોકાર્પણ થયું છે. હું ભૂમિપૂજન કરવા આવ્યો ત્યારે હર્ષભાઈને કહ્યું હતું કે ભાઈ, કાળજી લઈને સ્પોર્ટ્સ સંકુલ બનાવજો, મારા ગામનું સ્પોર્ટ્સ સંકુલ છે. અને આજે હું ખરેખર ગુજરાત સરકારને હૃદયપૂર્વક ધન્યવાદ આપવા માંગુ છું કે અદ્યતનમાં અદ્યતન સ્પોર્ટ્સ સંકુલ આજે અહીંયા બનાવવામાં આવ્યું છે મિત્રો. અને આજે મેં કલેક્ટરશ્રીને સૂચના આપી છે, એક આધુનિક જીમ જિમ્નેશિયમ અહીંયા બનાવ્યું છે. સવારે છ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી ખાલી ખેલાડીઓ માટે નહીં, માણસાના નાગરિકો માટે પણ આ જીમ ખુલ્લું મૂકવાની સૂચના આપી છે. નજીવા દર ટોકન ફી લઈ માણસાના બધા જુવાનિયાઓ, બધા નાગરિકો પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે એવી વ્યવસ્થા કરી છે. મિત્રો, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર આપણે રમત ગમતનું અને સ્પોર્ટ્સનું વાતાવરણ ખૂબ સુંદર બનાવ્યું છે. આપણું અમદાવાદ સમગ્ર વિશ્વમાં ધ્યાન આકર્ષે એવું સ્પોર્ટ્સ હબ સિટી તરીકે આપણે એને વિકસિત કરીએ છીએ. અને બે હજાર ત્રીસમાં એકસો સત્તર દેશોના ખેલાડીઓ કોમનવેલ્થ રમવા માટે અમદાવાદમાં આવવાના છે. બે હજાર ઓગણત્રીસમાં દુનિયાની બધી જ પોલીસ અને ફાયર સર્વિસની ગેમ અમદાવાદમાં થવાની છે. અને આપણે પ્રયાસ કરીએ છીએ કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક પણ અમદાવાદમાં થાય, એના માટે આપણો પૂરો પ્રયાસ. પરંતુ જ્યારે છત્રીસમાં ઓલિમ્પિક થાય ત્યારે માણસાવાળાએ તો ત્યારે જ તાલી વગાડવાની જ્યારે આ સ્પોર્ટ્સ સંકુલમાં તૈયાર થયેલી દીકરી ઓલિમ્પિકનો મેડલ લઈ આવે ત્યારે આપણે આનંદ માનવાની વાત છે. ખરેખર ખૂબ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું છે. મેં દેશ અને દુનિયાના બધા જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રેઝન્ટેશન લીધા છે ઓલિમ્પિક માટે. કેટલુંક આની અંદર સુધારા વધારા કરવા જેવું છે, પરંતુ સરકારે આટલું કર્યું તો ગામવાળાએ બાકીનું કરવું પડે. એટલે મેં આજે જોતા જોતા નિર્ણય કર્યો છે કે હું સીએસઆર ફંડ લઈ આની અંદર બીજા પંદર કરોડના ખર્ચે સંપૂર્ણ સ્પોર્ટ્સની સુવિધાઓ પૂરી કરી કાઢીશ. હવે જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓની ફરજ છે કે આજુબાજુની બધી નિશાળો, બધી કોલેજો, એના ખેલાડીઓ આ વ્યવસ્થાનો ઉપયોગ કરે, પોતાનું શરીર, મન અને આત્મવિશ્વાસ મજબૂત કરે અને ખેલની દુનિયામાં પોતાનું નામ ગુજરાત લેવલે, ભારત લેવલે અને દુનિયાના સ્તર પર નામ ઉજ્જવળ થાય એ પ્રકારનો પુરુષાર્થ કરે. મિત્રો, આજે અહીંયા ફાયર સ્ટેશન, અત્યાધુનિક ફાયર સ્ટેશન, અમદાવાદમાં જે પ્રકારની ફાયર સ્ટેશનની વ્યવસ્થા છે એવું જ ફાયર સ્ટેશન આપણા માણસામાં પણ આજે કરવામાં આવ્યું છે. માણસામાં નવું સર્કિટ હાઉસ અને નવા પોલીસ સ્ટેશનની ભેટ એ પણ ગુજરાત સરકારે આપી છે. અહીંયા માણસાના નગરજનો છે, એમને હું કહેવા માંગુ છું કે છેલ્લા ચાર વર્ષની અંદર સાતત્યપૂર્ણ પ્રયાસ કરી આપણે માણસાના જૂના માણસા સ્ટેટના તેરે તેર તળાવોને એકબીજા સાથે જોડી બારે મહિના નર્મદાના પાણીથી ભરાયેલા રહે એવી વ્યવસ્થા કરી. ચંદ્રાડુ, મલાઈ અને માલણ ત્રણેય જગ્યાએ પિકનિક થઈ શકે એવા સુંદર તળાવ બનાવવાની વાત છે અને એનું સંપૂર્ણ આયોજન થઈ ગયું. ચંદ્રાસર તળાવ તો મેં પણ પહેલી વાર જોયું ત્યારે લાગ્યું કે આ ચંદ્રાડુ છે. મેં કેટલી વાર ધુબાકા મારેલા છે અંદર. પહેલી વાર જોયું ત્યારે મને આશ્ચર્ય થયું કે આ એ જ ચંદ્રાસર તળાવ છે. ખૂબ સુંદર વિકાસ થયો છે. એના પંદર વર્ષ સુધીના મેન્ટેનન્સની પણ આપણે વ્યવસ્થા કરી દીધી છે. બે ઓવરહેડ ટાંકીઓ, પંપ હાઉસ અને ગટરના પાણીની નિકાલની વ્યવસ્થા, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો પ્લાન્ટ અને વીજળીના વાયરોને અંડરગ્રાઉન્ડ કરી માણસા આપણું સુંદર દેખાય એ બધી વ્યવસ્થાઓ કરવાનું વ્યવસ્થા ચાલી રહી છે મિત્રો. પણ નગરજનોની પણ આમાં જાગૃતતા જરૂરી છે. આ બધું થયા પછી જો ઠેર ઠેર કચરો પડ્યો હોય તો ગામ કેવું લાગે ભાઈ કહો મને? અને ગામ સ્વચ્છ કોઈ બહારથી આવી ના કરી જાય. આપણે જ ગામને સ્વચ્છ કરવાનો સંકલ્પ કરવો પડે, આપણે નગરને સ્વચ્છ રાખવાનો સંકલ્પ કરવો. અને જુવાનિયાઓને મારી અપીલ છે, જેએસે મને કહ્યું કે અહીંયા મંડ આપણું યુવક મંડળ બહુ સરસ ચાલે છે, આ બધા તળાવો, આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એની વ્યવસ્થા જો ગામના જુવાનિયાઓ સારી રીતે ના જાળવે તો ના થઈ શકે. મિત્રો, આપણા સંસદ સભ્ય હરિભાઈ પટેલ અને આપણા ધારાસભ્ય જે એસ પટેલ બંનેનો આ બધા જ વિકાસના કામોમાં સતત ફોલોઅપ અને ખૂબ મોટું યોગદાન છે. એકવાર જોરથી બંને માટે તાલી વગાડો જરા બધા. જાગૃત જનપ્રતિનિધિ હંમેશા હંમેશા પોતાના ક્ષેત્રનું ધ્યાન રાખતા હોય છે. અને જેએસ અને હરિભાઈ બંને માણસાના વિકાસ અને હરિભાઈ મહેસાણાના વિકાસ માટે ભારત સરકાર, રાજ્ય સરકારમાં સતત પ્રયત્નશીલ હોય છે. મિત્રો, ગઈકાલે નરેન્દ્રભાઈ ગુજરાતથી ગયા અને એક દિવસ આગળ અગિયારમી તારીખે એમને સોમનાથ સ્વાભિમાન પર્વની શરૂઆત કરી. એક હજાર વર્ષ પહેલા આપણું આ ભવ્ય સોમનાથનું મંદિર મોહમ્મદ ગિઝનીએ તોડ્યું હતું અને પછી લગાતાર અલાઉદ્દીન ખિલજી, અહેમદ શાહ, મોહમ્મદ બેગડો, ઔરંગઝેબ લગાતાર આ લોકો મંદિર તોડતા ગયા, આપણે નવું બનાવતા ગયા. તોડવા વાળાને તોડવામાં વિશ્વાસ હતો, બનાવવા વાળાને બનાવવામાં વિશ્વાસ. અને સાહેબ, એક હજાર વર્ષ પછી જુઓ, તોડવા વાળા બધા ક્યાંય ને ક્યાંય ગુમ થઈ ગયા અને સોમનાથનું મંદિર આજે પણ અડીગ સોમ સમુદ્ર પર ઊભું. અને આ સોમનાથનું મંદિર સરદાર પટેલ, કે એમ મુનશી, જામ સાહેબ અને આપણા પહેલા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ જેવા મહાનુભાવોએ સંકલ્પ કરી પુનર્નિર્માણ કર્યું.
અને સંકલ્પ પાછળનો આશય શું હતો? કે સોમનાથ પરનો હુમલો એ મંદિર પરનો હુમલો નતો, એ આપણા વિશ્વાસ પર, આપણા ધર્મ પર, આપણા સ્વાભિમાન પરનો હુમલો હતો. અને એનો જવાબ હુમલાથી ના હોઈ શકે, એનો જવાબ અડીગ સ્વાભિમાનની રક્ષાથી હોઈ શકે. અને આજે એક હજાર વર્ષ પછી, સોળસો વાર તોડ્યા પછી સોમનાથનું મંદિર ગગનચુંબી ભગવી ધજા સાથે ત્યાં જ પ્રસ્થાપિત અને ભવ્ય સોમનાથનો કોરિડોર નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ત્યાં બની રહ્યો છે. અને પૂરી દુનિયાને સંદેશ છે કે સનાતન ધર્મ, ભારતીય સંસ્કૃતિ અને ભારતના લોકોની આસ્થા એને મિટાવી એટલી સહેલી નથી, એ તો સૂર્ય અને ચંદ્ર જેટલી અમર અને અમિટ છે. આ સોમનાથનું મંદિર ભારતના વિશ્વાસ અને ભારતની આસ્થાનું, ભારતના ગૌરવનું પ્રતીક છે. આખું એક વર્ષ સોમનાથ સ્વાભિમાન વર્ષ તરીકે આપણે મનાવવાના છે. અનેક કાર્યક્રમો થવાના છે. ભારતની આત્માને ઝંઝોડવા માટે, ચેતનાને જાગૃત કરવા માટે અને સનાતન ધર્મની જડોને પાતાળ સુધી, ઊંડે સુધી લઈ જવા માટે આ સોમનાથ સ્વાભિમાન વર્ષ આપણા સૌ માટે મહત્વનું છે. હું આપ સૌને વિનંતી કરું છું કે સમગ્ર દેશમાં દરેક ગામથી લઈ દિલ્હી સુધી આપણે કાર્યક્રમનું આયોજન કરવાના છે. આપ સૌ એની જોડે જોડાજો. મિત્રો, નરેન્દ્રભાઈએ અગિયાર વર્ષમાં આપણા અર્થતંત્રને અગિયારમા નંબરથી ચોથા નંબર સુધી પહોંચાડી દીધું. બે હજાર ચૌદમાં આપણું દેશનું અર્થતંત્ર અગિયારમા નંબર પર થયું દુનિયામાં, આજે ચોથા નંબરે છે. અને બે હજાર સત્યાવીસ ડિસેમ્બર પહેલા દુનિયામાં ત્રીજા નંબરે આપણે આવી જવાના છે, ત્રીજા નંબર. પરંતુ બે હજાર સુડતાલીસમાં ભારતની જનતાએ એક સંકલ્પ કર્યો છે કે બે હજાર સુડતાલીસમાં જ્યારે દેશની આઝાદીની શતાબ્દી મનાતી હશે એ વખતે એવા ભારતની રચના કરવી કે દરેક ક્ષેત્રની અંદર ભારત સમગ્ર વિશ્વમાં એક નંબર પર હોય એવા ભારતની પૂર્ણ વિકસિત ભારત એની રચના કરવાનું કામ, એનો પાયો નાખવાનું કામ આપણા નેતા નરેન્દ્રભાઈએ હાથમાં લીધું છે. મને વિશ્વાસ છે કે આ પચીસ વર્ષ, પંચોતેર વર્ષથી સો વર્ષ સુધીના એ ભારતના યુવાનોના વર્ષ છે. ભારતના યુવાનોએ પોતાના પુરુષાર્થથી, પોતાની મેધાથી અને પોતાના હિંમતથી દુનિયામાં સર્વોચ્ચ સ્થાન પર દેશને લઈ જવાનો છે. માણસા, ગુજરાત, આપણે સૌ એના હિસ્સેદાર બનીએ એવી મારી અભ્યર્થના. ફરી એકવાર જે જે લોકોએ, વિશેષ કરી ભૂપેન્દ્રભાઈ પટેલ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ, ભારત સરકાર અને ગુજરાત સરકાર અને અમારા બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્ય જયેશ પટેલ અને હરિભાઈ, એમને આ ગામના વિકાસ માટે, નગરના વિકાસ માટે જે જે કંઈ કર્યું છે એના માટે માણસાના નાગરિક તરીકે હું હૃદયપૂર્વક સૌનો આભાર માનું છું મિત્રો. અને આપણે એક સુંદર નગર, સુંદર મ્યુનિસિપાલિટી આપણી માણસાની બને. હવે મ્યુનિસિપાલિટીનો દરજ્જો પણ વધાર્યો છે એટલે સુવિધાઓ વધવાની છે, તો આપણે સૌ એને જાળવીએ એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ, કરોડોની ભેટ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે આજના કાર્યક્રમને વિધિવત રીતે સમાપન કરીએ છીએ. હું આભાર વ્યક્ત કરું છું કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબનો, જોરદાર તાળીઓની ગુંજ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. હું આભાર વ્યક્ત કરું છું ઓનરેબલ મેમ્બર ઓફ પાર્લામેન્ટ, રાજ્યસભા નાયક સાહેબ, આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. શ્રીમાન હરિભાઈ પટેલ સર, સાંસદ, મહેસાણા મત વિસ્તાર, આપનો પણ આભાર. અને મંચાસીન સર્વે મહાનુભાવોનો જોરદાર તાળીઓની ગુંજ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. આવો, બધા જ પોતાની જગ્યા ઉપર ઊભા થઈને તાળીઓના ખૂબ ગડગડાટથી આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર સર્વે મહાનુભાવોનો.